દુનિયા તો ખાલી બદનામી ના નામની, દુનિયા ખાલી. તું ના હોય તો મારી જિંદગી શું?
કેમ ચકડો આપો છો ને તો મને કેટલી લપટ કેરી આવી.
લપટ કેરીઓ?
હા,
એટલે આપું છોકરી આ મારી બીજી લપટ કેરીઓ ના હોપડી મુઈ.
એટલે લપટ એટલે લુંખે લુંખે આવી હતી એમ.
હા, એમ કોક.
તમારી ભાષા એ છે.
હા, તમારી ભાષામાં એક તો દેવતા મેલાય મેં કંટાળ્યો.
એટલે ભણા ભાઈ જાય લ્યા.
એટલે એ
એટલે શું કીધું તાર
તમારે આપણે લકડી કરવા લઈ જાઓ અમને માહિતી તારે. થોડી મોજ થોડી મોજ થોડી મોજ, હું આવરો હાલ ઉપર.
એટલે પાછી જાય લ્યા બુડો. એટલે બાપુ અરે પાછી નાખ.
મારી પાઘડીએ છોડી મેલાઈ તું તો.
એ ભણા, આ રંબર વસ્તુ નહીં, વચમાં વાગશે તને.
તું તારે વખોડજે, જોર કાઢજે હો તમે હો
ના લાગે.
કાઢો ચોર કાઢો, વસોડીને લઈ જાઓ તમે તો.
બોલતો.
વસોડો વસોડો. આ શું કહો વાટેલા તોડતા છે યાર? એટલે આ ખગરના.
એટલે મને ઊંચો પાડું મૂળ ઘણો ઊંડો એવો, હું તો હફાઈ ગયો પર લકડી કાપવા માટે મને કોડી લેતા આવજો.
હા, એટલે બાપુ હાલત નીકળી જાય. કાપવું નહીં, મોડમથી કાઢો તો આખું નીકળે યાર. કાઢો મોડમથી, કાઢો તોડ, કાઢો તોડ, કાઢો તમે તો.
હમણાં હાલ સીધો કરી નાખું હો કે.
અરે કરી નાખો તમે તો હાલ લઈ જાઓ. તમને હાલે તાજી વસોડીને લઈ જાઓ. કાઢો એટલે હું ટેકો કરાવું.
એક કામ કરશો પસંદ દાંતો તું કોડો લેતા પસંદ લીધા.
હા,
અને જો તાર કેરી પડી ગઈ, તું શું ખબર રાખી?
એ તો લઈ લઈએ.
એ મૂર્ખો જ છે. ખડા આપણે ઓમ છે ને ઓમ જતા રહીએ જોતા જોતા.
એટલે હળો તા.
અને આ શું આવ્યું વળી?
આરે ઓબલો.
અરે ઓબલો ઓબળા.
હા, અરે ઓબળા કહેવાય. એટલે ઓબલા ગોળ ગોળ આવે ને.
અરે ને રીહનો ભરેલો ઓબળો ચડન કી ને એ આર્યો ઓબળો હ પાછો. તાર તાર મહાન હોઈ ગયો જોજે ખાલી.
હા, એટલે ઈયન વધારે ચડે ને એટલા માટે.
તાણે કેવું કોઈ આયા નહીં ઓબળો બટ્યા કોઈ બીજો આવ્યો નહીં ઉપર તો મને એવું હોય.
હા, એટલે ઓબલો ટાઈમે આવે. હા, એક ટાઈમે ના આવે.
અને હું કા ભાજી તમે?
હા, આ તમારે લાકડી કરવા.
અલ્યા મારે તો મોટી જાડી જોવા, આ તો હવે તો છોકરો નિહાળમાં ભણી એવડી હોટી બાકી હે.
એટલે બાપુ હારે લઈ દો કે તમારા કોમમાં જબર આવશે.
ઉપર પાકી છી, ઉપર ચડો.
એટલે અરે વદરા જેવા છે બે જણા. એ આઢો, એટલે પર હું હોય તો પાડો. એટલે આ કેરી પાડી ગયો. અરે પડશે ભાજી નહીં જાય.
ના ના, હું જોઈ હે.
એટલે બુડો પડશે ભાજી જાય છે. એટલે હોટું આલું. હે ઉતર ઉતર, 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 થોડી ઉતર ઉતર.
અલ્યા
હા,
એ આઢો, એટલે ભય આવો કે બુડો શું કરો?
ઓ લે લે, તારા માટે જડી કેરી જો.
હા, શરમ વગર ના શું થઈ ગયા છો યાર? છોકરા જેવું કરો છો.
લે તે ઉતરજે, નકર તાર મહાવળી જે આલવાની છે ને એ બીજી એ નહીં આલી પાછા.
હે ચડા જોતા હોય છો રહી જઈ હોય તો.
લ્યા એટલે શું આમ કરી રહ્યા છો આને?
હા, તો વાયરો આવ્યો કે ઉપરથી કે મને ભોય ખેંચીને લાવતો હતો, પણ હું ઝડપી આવ્યો.
હા, તો ભાજી નાખો તો હમણાં મને.
ઉતર હવે ઉતર, પછી જાતા ઘણી આલસી તા માહો.
બીજી જોતો
હા,
ભાઈ તો આલુ કે હું તને લે હડો.
પેલો ચીકુ પાચે કે નહીં પાચે?
શિખર જોતા આઈએ.
ચડીએ.
અલ્યા હું વાડી બતાવો ખોટો લઈને આવ્યો. હા, લેવા કગને બધું તો તોડી લે. કદી પાડી છે કે નહીં પાડી? કાળ મોઢાની ખાવ કોળા મને જા જાય બધું જોઈ વાળી કે મજા આવી ગયો.
જબ્બર મજા આવી ગઈ, આખો દાડો નીકળી ગયો આજ તો ફરવામાં ફરવામાં.
જો આ ચીકુ ચિયા લાલ ચીકુ આવે ને એ
કેમ પાછો નહીં આર્યો?
અરે ભાઈ એનો સમય આવે તાન પાકા.
અરે એવું કોઈક પાણી આવે રેડવાનું?
આ તો જે વસ્તી એ જીવડી નાખે હે
આ વાયરો આવેલો નહીં મને લાગે.
વાયરો ને છોકરા પેહી ગયેલા, હું હાજર નહીં એટલે.
અરે આ છોકરો શું કરો આડકો કોઈના પહેવાને જવાનું. અત્યારે તો મોંઘવારી કેવી ફળોમાં તો.
આ તમે શું કરો છો તમારા મનમાં?
લેવા રે પાકું.
એ તો લેવા વળગી પડે, છોકરાની વાતો કરે.
આ તો ચેક કરું કેટલો મેઠો હોય ને, મારા કોઈ ગ્રાહક મોકલવા તો ફાવે કે.
ના ના, કરો કરો, ત્યાં ચેક કરતા નહીં, ખાવા આયા જ એમ કહો કે કાળ મોટો ખાવ કોડો લેટવાસ, એક નંબરના લેટવાસ. એ આડો લડો કે આગળ બતાવું તો મને
હે ધારો કે આ ચેક કરો, એ મેઠી છે થોડી.
મેઠી છે
હવે
પાક્યા છે
એમાંથી કિલો વેણ ગયો.
લ્યો.
અરે હું ભાવ જોઈ
અરે 70 રૂપિયા 80 રૂપિયા શું
70-80, પણ તમે કાચો તોડી મત કા હાલો મને.
હા
ઓવે
લ્યો લ્યો.
હા લાવ, કમ્પ્લીટ પાછું એવું જ આવી ગયું પાછા.
તો પૂછું પૂછું છે કે નહીં? એટલે સોડિયા વધી શું ખોઈ દો? એટલે આપણે પાડી છો કે નહીં પાડી? લે
અરે મળાય નહીં રતો બોલો તો.
ડાયરેક્ટ મોટામાં જતું રહે એમ મેં તને ડફ લઈને મોય.
હાવ
ના ના, મોટાનો કાળો મોટો ખરો કે ડફ લઈને જતું રહેતું.
જબર પાછો એવો મેઠો હે હારો. મેં ઠોળિયા ઓછા આવી ઓમાં તો કે
સોડિયા તો અમારે બિયારણ એવું છે, અમે બિયારણ જ એવું લાયા હતા.
ના ના મને આવજો આજુ બિયારણ મારે બાબુ પર છે આ પર હતો.
આટલો બધો ચડ્યો.
ગીજામ ભર ગીજામો ખાલે એક બે ખાવાનો ને બીજો ગીજામ ભરવાનો, નકર ઘેર હું લઈ જાહો, તને કોઈ ખબર પડતી હે ને.
આ પાકો પાકો એટલે તો વેણું હું એ તે જ કરું હું. હા, વાત સાચી. જો કેરીઓ ને બધું ભેગું કર્યું.
ગીજો ભર ગીજો ભર બસ.
એ આડો એટલે હળો એ આગળ થોડા જઈએ.
હા લે હાડો. આ ચીકુડી ને તમે 70 રૂપિયા કહો ને, 150 થી નીચે મત આવજો કોઈને કિલો ના ભાવે.
હા એટલે ના, એ તમારે હાલ ભાવ ચાલે છે એટલે રોજના હીરો ભાવ બરોબર ગ્રાહક બાંધેલો છે.
ના જબ્બર મેઠો ના હાટો ખોટથી મેઠો યાર.
તો ચીકુડી અમે બિયારણ એવું લાયા છે યાર, છોડવા એવા લાયા હતા મુખા ભાવના.
હા ના વાત સાચી. ના સારું છે બિયારણ સારું.
સારું છે ને બસ તમે વખાણ કરે એટલે મારે આવી ગયું.
શું કણ
સાત બે આપણે બાબા એક.
બાટ બે હું નહીં, હજી કાલેંગડો લઈ જવાનો મારા પાછો કાલેંગડો લેવાનો અહીં.
એટલે તમે ક્યારે જોઈ ગયા તમે?
અમે આવતા હતા વાટી વાટી તે કાલેંગડા પર ઓનો પગ આવ્યો કે એટલે આવડ કે કાચબા ઉપર મારો પગ આવ્યો, એટલે કીધું કાચબો નહીં શાક કરવાનો કાલેંગડો, એ તાણે મને ખબર જ પડી.
કાળો મોટો કશું રાખીને બધી નજર કાઢીને આવ્યા છે. લેવડો
લે હટજો તમે.
તમે હે ને સીધો ચા પાઈને અમને કાલેંગડો વેણી આલજો પાછા.
કલિંગરનું શાક ભાવે છે તમને?
અરે જબ્બર જબ્બર ભાવ કાલેંગડો તો હું શાક થાય, હું શાક થાય, મેં 2 કિલો તેલ લઈને ખાલી હલાયો હોય ને કાપ્યા વગર તો આમ ગોઠમડાની ગોળી ઓમથી આમ રડીને જબ્બર શાક થાય.
એટલે હા, એટલે મારે કાલેંગર બધો કડવા નીકળે. બબડો
ઓ શું જૂઠું બોલું?
આ હાલવાના પડીને એટલા કડવાય. એક કામ કરજો, તમે લાવજો, હું ફોડીને ચાસીને લઈ.
લે હળો, લે હળો. આ શાલ નહીં છોડી મને લાગે,
આ વાના હું ચી વળી આ ચમ હું કઈ જઈ એવું હોય પણ ડોળ લાગ્યો હોય ને તો તમારે રાગ રાગ પાલું જ મારવાનું હતું, ડોળ નતો મારવાનો.
મને ડોલ લાગ્યો તો. હા હા,
અને
એટલે બાપુ એવો ડોળ નહીં, પેલો જીવડો નહીં આવતો ડોળ.
ઓવે એટલે એમ કોકા તાણે જીવડો ખાઈ ગયો, હું ડોળ લાગ્યો ડોળ લાગ્યો, નકા હું વળી કીધું પાલું બાલું ના મારો, તમે મૂર્ખા જ છો તાણે.
એટલે તમને સમજાવો કોને, ડોળ એટલે એક જાતનો જીવડો આવે એ રહ્યો.
હોભળ્યો?
હમ.
આ મને લાગે હે તારી માસીની નજર લાગેલી હે, નકર કોઈ દાડો આ હવા ઓબા હુકાય ના. એની નજર ઘણી આખરી હતી પાછી.
એ વાત સાચી.
એક દાડો આવી હતી ને તે તું જો ને લગનમાં ખાવા બેઠેલા ને તે મને એક દાડની ટોક લાગી, હું હુકાતા હુકાતા રહી ગયો તો બોલ.
હા. હમ.
ઓવે તું હું સમજી?
હા આઢું યાર, બે જણાની વાતો કરી નથી શું?
હા
બે જણા વાય વાતો કરો છો?
ના ના, આ તો હું મારે એને સમજાવવો પડે કે આ વાડી ચમચમ ઓને વાળી છે, બધું કેવું પડે.
ના, મારી કોઈ ખોદણી નહીં કરતા કે?
ના ના, તમારી ખોદણી કહીને અમે શું કરીએ? જો આ બધા ઓબા રહ્યા ને આવતો તો આપણે રાખવા તે હોય ખાધે જાહો ને હોય પડ્યા રહો.
હો. હો.
હો કે અને હા પૈસા બીજા ખર્ચવા નહીં, ખાલી કેરીઓની ટેમ થાય ને ચીકુની ટેમ થાય ને તો હોય આવતું રહેવાનું.
હો.
કાલેંગડો ની ટેમી બસ, જ્યાર સુધી હલો ન થઈ ને ત્યાર સુધી ખાવાનું જ ન પાછો.
મહિનો બે મહિના હોય જ રહેવાનું. હવે પોરા એવું જ કરવું.
હા એટલે વાર કેવું મસ્ત અકોળા ખાય એવું છે. હા મજા આવે એવું હોય ને.
હા, આ તો જોરદાર લોકેશન.
આહા કેવું છે વારું?
આઢું વાતાવરણ કેવું શાંત છે કો બાગમાં?
હા
હા, વાતાવરણ કેવું શાંત છે?
હા
ઓહો, મારા આઢું મજા આવી જઈ છે કો, ગુસ્સો કરી રહ્યા.
જબરું છે. આહા કેવું કૂદકો મારવાની મજા આવે આમ તો.
ઓહો, ના મારો મારો કદી પાડ્યું નહીં, પાડ્યું એટલે તમે તો કૂદકા જ મારો કે.
હા
એટલે વગાડી છે લે આઢું.
અલ્યા તારી કેવું રમવાની મજા આવે હો. તો હું નેનો હતો ને આવડા આવડા ઉભા તો હું દોડીને કૂદી જતો.
હા, શું વાત છે?
તાણે તમે હું સમજો એમ તો કસરને ને અત્યારે કોઈ ના કરીએ કે.
ખરા ખરા મારો ટોટા ફોડવાના એક જ છે કે? હા આઢું, હા આ તો આ ગળો,
હા હા આર્ય ગળો એટલે ઓના તો અમે અકોળા બોતતા ઝાડવે અકોળા બોતતા આમ કરીને પડતા એકી એકી.
હરી ગળો. હા, ના મને શું ટૂંપો બીજો ખાવો હોય ને તો ખવડાય પાછો.
આ તો ઓનાય તો પેલા મોતાએ ભરતા ગઈડિયા.
એવું તમે તો ઢોરણ ખવડાવો.
ઓય ધોરણ ખવડાવો.
હા, બાફી બાફી એને કાપી જે જેના ટુકડા કરી. મારી વાત તો સાંભળો, એને હું તમને દવાઓ બતાવું.
હા કેટલી દવાઓ હોય વની વળી?
જો ઓને ખોણ બને કાપી અને તમે બાફી નાખો ને, અને બાફીને પછી ઢોરણ મેકવાનું.
હા હા કોનું કોણ બને?
એટલે આ ખોણ બને બુડો. આમાં તો પ્રોટીનો કેટલા આવે તમને ખબર નહીં હોય, પણ તમે આવવાનો રસ કરીને પીવો ને તો તમારા શરીર માટે સારું રહે.
અલ્યા હા હવે
હા, શરીરના હાડકાં રહે ને એ મજબૂત રહે, રોગ ના થાય.
એવું હોય
જો એ
કરછન્યા દિલ, કરછન્યા દિલ.
એ કોકનું પડી ગયું.
અલ્યા કોકનું નહીં પડી ગયું, આ ગળો ના ઓહો વળગ્યું તું કોક ટૂંપો ખાવા આવ્યું દિલ મૂકીને ગયેલું હોય. બોલ
એ લઈ લો, આપણો કોમ આવશે.
બે બે ગોડા ભેગા થયા છે, મારું મગજ પાછી જવાનું છે.
હેડજે, દિલ જોવું હોય તો.
આવું આવું.
ના ખરેખર આઢું આ દિલ કોકનું તોડેલું છે. જુઓ તમે, જુઓ વચ્ચે કોણું જ છે.
હા
આ જુઓ, આ કોકને તોડેલું હોય, બીજું કોઈ જો આ કોકનું દિલ તોડેલું.
મારે હાડીએ તોડી હોય ધાણા, બીજું તો કોણ તોડકો?
એટલે તું વળી ચો તારી હાડીનું નામ લઈ આવામાં મને ચો યાદ કરાવરાવી હી.
એ કાળ મોટી થાય એ જ તોડે કે બીજું કોણ તોડકો તમારે તો આટલી ઉંમરે?
આ જોજે વારું મસ્ત. તું ભાઈ મૂકજે પર બાપડા કોકના ને હાકા લાગશે. આપણે મારા કોઈની હાય નહીં લેવી હો. જો મૂકીને જીવ હોય કઈ વળગાડી દે. લ્યો.
આ લઈ જાઓ કે દવા કરવા?
ના મારા નહીં લેવું.
હા
ના કોકની હાય હું ના લઉં.
અલ્યા પા કોકની આઈ ચો લેવી છે, આ તો મારું છે.
તમારું હોય ને તમારા કના રાખો, મારે નહીં પૂછવું, પણ મને દિલ મત આવી ગયું.
એવું
ઓવે લે હેડો હવે તાણે.
જાજો
આ હમણાં જાય, હજી તો કાલેકડો વેણવાનું પછી મારે મોડું તો આ પાછું કાલેંગર તો ના બોલું.
કાલિંગર તો નહીં હારો એમ તમે?
અને જો ચીકુ લઈ જવાનો હે, કેરીઓ લઈ જવાની, પાછી કાલેંગડો લઈ જવાનો.
હા એવું લેવડો બધું લાવડો.
ત્રણ ચાર આઈટમ ચા પીવાનો પેલો ચા ફટાફટ મુકવરાવજો અમારે મોડું.
અરે સાહેબ બનાવરાવું પડો ને તમે.
હા
લ્યા
એ ભાજી ભાજી.
હેડકન ભાજા હેડકન મૂર્ખા.
હું યાર આ તો તમે તો ખૂબ નુકસાન લાવો છો.
બીજું કોઈ નહીં, એનું મગજ થોડું ઓછું હોય, તમારે ખોટું ના લગાડવાનું હોય, એનું મગજ થોડું ઓછું હેડ.
હા એનું તો ખોટું ના આવે, મગજ તમારે ક્યાં સતાડે? તમારે મગજ
જોજો આઢું રોટું મત બોલજો, નકર મેળ નહીં પડે, વાડીમાં ઝઘડો થઈ જાય તાણા.
આલ્યા બુડા આપણે બે જણા ભાઈ બંધ થઈને શું બધો આવે રીસ ચડાવવા વાત એ વાળી કરી તમે હવે થોડી રીસ ચડાવવાની હતી.
હું તમે આ સમજો
તમે ઓય આવીને ક્યારે
ના, અમે આવતા હતા એટલે પોછરા પડ્યા હતા કાયંગડો થઈ મૂકી કીધું આ તો કાયંગડો લઈ જાવ હોય.
લડો તા ખૂણો ખૂણો લે
આ ચા થાય ને એટલી ગળા આપણે વેણીને જ છે.
ના બરાબર શાક કરે એવો લેજો.
તમે જોજો આરે ને આવો આવો વેણવાનો કરશે ને, ઓનું તો જબ્બર શાક થાય.
એ લઈ
બે કાલેંગડો નાખવાનો અને 1 કિલો તેલ નાખવાનું, પાછા મસ્ત હલાઈને ડુઓ કરી નાખવાનો.
વાત થઈ ગઈ.
વેણકા ફટાફટ મૂર્ખા, નકર પેલાનું વળી ચોઘડિયું બદલાન તો એકાઈ નહીં આલે એમ કઉ છું.
આર્યું લઈ લઉં.
ના મતલે જે ગયડું છે
એ કઈડું થાય વળી.
તારામાં આ જેટલું ગયડું હે ઉંમરમાં કોઈ હગું ના કરે ને એવું એ ગયડું હે. તું મોટિયાર મોટિયાર વે
તો ના લેવું.
ફટાફટ તું મારા આગળ આગળ હું વેણી ન તો મારું માથું કાઢીને મોય થેલી મુજ પણ શાક કરજે પરું.
આર્યું લઉં.
તાણા હું કાલેંગડો વેણ તું ઈનન એવું. હા આ એ દબા લે મૂર્ખા, જોઈને લે કા આવું લીઠા વાળું હોય ને એવું લેવાનું, આવું તો પીળું છું ને એવું ના લેવાનું.
કાલેંગડે ચો હંતાઈ જશે કર.
એટલે મોર મોર પટાઈ દીધો બધો.
મને લાગે કોઈ રાખ્યું નહીં, મને કોઈ રાખ્યું નહીં. એકલો ને એકલો ખૂબ ખાઈ ગયો. અરે
અરે લઉં.
એટલે આ તું મત તોડજે, રવા દેજે. તાર મહાન કહું છે તોડી નાખશે.
એ આડો લ્યો, આ શીખો કે ખાલી છો?
હા, એક કામ કરજો, તમે બીજો તોડો.
હા
અરે મુન કરશનની બે હાય રહીએ અને તમે ખાલી તોડો. લે પકડ ભાઈ.
હા, હારું હળો, હું પડી લાવું બરોબર.
લા કેરી હું હાય રહું. તને આ ગીતામ ગાય કે કઈ ન કહું હું, જેટલું આલી એટલું ભેળું કર મફતનું, નકર હું કે હો જા.
હવે લઈ જાય મફત બધું ભેગું કરી.
તું એક કામ કરજે, તું એ ભરજે. ખોટા આસુ ને એ વેરી ન થાય તો કોઈ નહીં પડ્યા તો કાલેંગડો નો ભર કહેવાય, ફટ દઈને વેરાય ને વારે ન થાય. તને ખબર નહીં પડતી?
હળો મોય બોલો.
એટલે રે ફટાફટ લાવો તને તમે હું દુખો હાલતા જોર આવતો એમ કરો એ કર.
અરે અરે એ ખોડો કે યાર, જડતા નહીં મને.
ના તો દાંતેડું લઈને હાવરીને ભેળા કરી નાખું બધા.
ના ના, રાખો.
હા, એક જ ઠકોણે તો બધા રખડવું જ મટી જાય. હું
અરે શાક કરવા થઈ ગુડું, તમે યાર સમજતા કેમ નહીં? તમારે એકલા ખાવા જોવા વાળા છે, અમારે જોઈએ ઘણા બધા.
અરે આવડા મોટા મોટા હી આ ચમ રાશે?
એ લઈને હેજો, પૂરી ખાઈ જોઈએ પાછે કની પાછે. અરે વાહ, અલે શું બધું આટો શું રમત કરો છો યાર તમે તો?
એટલે હું તો વોલીબોલ રમતો તો
હા, નકામા છોકરા જેવા છો તમે તો.
લે કરશન આપવા દઉં,
ના વાગશે.
માથું ફોડી નાખો એવો. ખાસું વજનમાં હો કોઈ તો 2 કિલો તો શાક થાય એના એકલાનું.
એવું તો લઈ જાઓ કે શાક કરવા.
ના, મારે મોટું નહીં જોતું, એ ગયડું હોય તો. હા, અલ્યા તારું ભલું થાય.
અલ્યા તો કેમ આટો હું કદી પાડતા નહીં શું?
તો આ દોરડો વાયો છે અહીંયા પડી મને તો પાડ્યો. આઢો તમે હે ને આમ સીધા વેલા રાખ્યા હોત ને સીધા તો બધા ફરતા ફાવતા તો પડતા કરી એમ કરી.
હમ હા, એટલે તમે દેખાતું નહીં, વેલા ઓમ છે.
બીજું કોઈને અંટિયા એ હી.
હારી હારી હારી.
હા, હવે દેખોણું તને સાચું કાલેંગડું હવે દેખોણું.
એક આટો ખૂણો આવી ગયો, એ લઈ.
જુઓ, આવા કાલેંગડો શાક સારું થાય આટલું.
હા, એ વાત તો ખરી.
લે પકડે હવે, નકા તારાય નહીં ચાલે ને મારાય નહીં ચાલે. હા, આ તો પેલું શોમલું હાજર નહીં, નકર આ એક કાલેંગડે ભૂડું ફોડી નાખો. કેમ કે એ વેણવા આવો તો એ અવળું નવળું રમે જાય.
હા
આ આધારે નહીં રહ્યું, પહેલથી કાઢી મૂક્યો હોય.
તે પડી જોઈ.
અલ્યા તું ચેમ પડી જાતો નહીં? કાલેંગડો પડી ગયો એને કમળા મેલું તને. એક તો ખોળો મળજે, ખોળો મળ ઉપર ને રે તો હાઈન હોય ઉભો રે ઠકોણ.
ખોળામ નહીં રે. ના. હા
લે પણ લઈ લો બધા, તું ચેક કર.
અલ્યા તમે એને એકલા ન તગારું ન લેતા હો. આપણે
અલ્યા બુડો તો મને શી ખબર તાર. અલ્યા
તમારા હાથમાં પડી જો, એક કામ કરજો, આ ધોતિયાનું ઓમ કરીને લઈ લેજો રે બધો ઓમ કરીને લેજો.
હા, લા લાગ્યો.
ખોટો વેરાઈ જાય, આ તો પડી જાય ને તો બધા વેણ્યા મરી જાય.
હા, લાવો નાખો ભાઈ.
ક્યાંક થઈ રહ્યા કે અમાર નહીં થઈ રહે?
થઈ રહી છે, થઈ રહી.
અરે આટલું જ ના થઈ રહે, ઓછો પડશે.
એટલે ગોતો થાય ઓછા પડતા હોય તો તમે ધરાય નહીં, મને એવું લાગે યાર.
તાણે તમે શું
લે હાડું, હવે લઈને આવો, હું હમણાં કુવા પર હેડું.
સારું, તમે તો હેડો. અને એમાંથી હંતાડતા ન પણ આમાં લઈ જવાનો હો.
ના ના બાપુ, લઈ જાજો, મારે કાફી વાડી છે.
તારા તો મૂર્ખા વાડી હે, પણ તારે જીવ હાલતા ચાલે એવો નહીં. આ તો અમે મોય પહેરી જઈને વેણીએ એટલે ને તું અમને કાલેંગડો આલી લે, ચટણી ખાવા મરચું ના આલી ઓ મોણસી તું તો.
એ હાડો, લે હડો હડો, ભણો પૂજો તો હડો હડો, તું જા જોજો કેટલો છે.
હા લે હટજો, હેડો લે હેડો હેડજો.
આટલા કલિંગ લાયા તો તમે યાર ધરાતા નહીં.
અલ્યા આ તો હું આમાં કોક પૂછે કે કરસન્યા તાર મહાન ગયો તો હું લઈને આવ્યો, તો અમે એમ કહેતા ફાવે કે કાલેંગડો લઈને આયા એમ.
એટલે તમે ઉપાડીએ નહીં, કોઈ કેરીઓ એટલી તોડી છે, ચીકુ એટલા તોડ્યા, આટલા કલિંગ.
એટલે કોકને અમે બે જણા આવીએ કે કટ્ટુ એ ઉપાડશે, કટ્ટુ હું ઉપાડે, ફેર પડશે.
મારે તો ઉપાડીને લઈ જવું છે, તમે લઈ જાજો.
તાણ તમને નીકળ હાલતા ચમ આટલો જીવ બળે?
અરે બાપુ, જીવ એવું નહીં. હા, થાકી રહ્યો.
સાચી પૂરા થઈ રહ્યા તમારી વાડી જોતા જોતા ખરેખર.
તમે યાર થકવાડા મને.
ના ના મજા આવી ગઈ તો તમારી વાડીમાં જબરજસ્ત મજા આવી ગઈ. બધું ભેળું કરીને કટ્ટામાં ભરી ગયો બધું. અને હજી અમારે ચીકુ વેણવાનો પાવ.
હા વેણિયાલો
આ તો ખાલી જોવા જ જતા ચીકુ કેરીઓ તો ખાલી જોઈ જ છે, હજી વેણી નહીં. રડીને જોઈને પેલી મકા હરખો કરકા કરશે તું ચો સાહેબની કોડી ખુરશીમાં બેસી ગયો હે. આ મૂર્ખાને એક તો જપ નહીં થાય.
હાડું, આ તો 10 જણા હોજો ને શાક ખાય.
હા એટલે અમારે શું ખબર આજુબાજુ વાળો પૂછી કે કરશનને તાર મહાન જો તો હું લાયો, તો અમને કહેતા પાક અમે કાલિંગડો લાયા એમ.
હા ના, એ વાત ખરી.
એટલે કોકને બે બે હાલવાય પડી પછી. હું કેવું કરશે,
એ ભલે ચા મેચો કે નહીં મેચો?
હાલવો પડે.
લાવ તાણ હેડો, લાવ ફટાફટ હેડો.
લાવજો ફટાફટ, અમાર મોડું થાય, હજી તો ચીકુ વેણવાનો બાકી પાછો.
લે આટો પાણી પીશો.
લાવ લાવ પી લઈએ.
લે એમ કર ભલે તો થોડું હું ગરમ પાણી મગાવરાવું.
હા મંગાવ મંગાવ.
એટલે ભલે એ લોટ મેચે ને તો ગરમ પાણી લેતા લોટ ભરીને. હા
કોકવાસ ને ટાઢું પાવે, આ આઢું કેવો મારે ખબર હે, ગરમ પાણી પાવે એવો હે.
આ ટાટો હાથમાં મેકી દી.
ઓવે ટાઢું તો આગું કરતા જ નહીં, હવે ઊનું ગરમ કરવા મોકલે પાછો પેલા શિયાને.
હમ.
ઓના કંઈ તો શિમલો આજ ઘેર હોત તો ખાસું કામ કરાવો તો આના કાળેંગડો આપણે વેણવો ના પડોત, કેરીઓ ને વેણે બધું વેણી વેણી વળા વળા આલો.
હો,
હા આઢો,
શિમલો મૂર્ખો હાથ હાજર ન રહ્યો. હા તમે એક કામ કરજો, બે બે પાલો કરજો.
નરમ પીવું ગરમ પીવું? એવું
હા ટાઢા ઊનું કરી નાખો એટલે બધું હમ થઈ જાય.
લ્યો તાર મિક્સ થઈ ગયું ભાઈ.
લે તું પીજે કઈનો રાડ્યો પાડતો તો કાલેંગડો વેણી થાચો એમ.
તમે પીઓ તમે.
હા ભલે, ચા તો હારો મેચ્યો ને તાર મમ્મી ને તું લેશન બીજું કર્યું કે નહીં કર્યું?
ચા તો કમ્પ્લીટ હે ને? હા
તાર માહોની શું જોઈ અને આપણો કરશન ગોડો નહીં એ રહ્યો.
લ્યો, લેસન ના કર્યું હોય ને તો તમે તારે ને તા કાકા ના દેવાનું, લેસન કરી જાય બેઠા બેઠા. આ બગીચા હું કરશી રે નવરા બેઠા બેઠા.
લ્યો હાલો લ્યો.
હા બસ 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 બસ, ખાસો આવી ગયો, ભરાઈ ગયો.
અરે પીવો કે યાર.
માપનો માપનો આલો એટલે ચાલે.
બસ બસ.
રોજ ચો પીવા આવીને બેહી રહો તમે.
ના ના, તમે ખાસો ચાલ દીધો અને એક તો ગરમીના હેડીને થાચ્યા પાછા એક તો.
એટલે હવે તને થોડો મુએ પી લો.
ના ના, પી લ્યો પી લ્યો.
હા, ચુસ્કી મારો તને રડો.
ના, ચા હારો બનાવ્યો ને, મસ્ત બનાવ્યો ચા તો.
સારો બને ને? લે ભલે આ લઈ જા. એમ કે બાટલો મેં લોટો પલાય. હવે કોઈ આવતું કરતું.
હા, આના કેટલી લેતા ને હમણાં તા કાકો બળશી પાછા આતે કરીને હાથ બાત અડી દા ને તો ત્યારે હીચો.
ચો ચા સારો બને છે કે?
હા, ચા હારો બન્યો, મસ્ત ચા બનાવ્યો.
બસ તારે
સોમલા કંથી ચા હારો મૂકે છે હો આ નેનો છોકરો તમારો.
બસ પીવો અંદર મજા કરો.
હા, બીજું તો શું કરવાનું આપણે.
ભર દો.
હા, જો આ કાલેંગડો ની અલગ થેલી ભરાઈ દે, પેલી કેરીઓની અલગ ભરાઈ દે, ચીકુની અલગ ભરાઈ રહી પાછી.
હારી કેરિયાની અને હારી ચીકુની અને આ કલિંગર.
હા, બીજું કોઈ ના, આ તો અમારે શું થોડું થોડું બે ચાર બે ચાર શાક કરવા હાલવો પડી.
આલુ પર આલુ પર એ કરજે. હમણાં કોઈ વસ્તી પૂછે કે ચો જતા કે આઢું નહીં શું લાયા કે?
કોઈ નહીં એવું કે લે તાણા આવજો તાણ હો.
હા લ્યો લે ભણા વાંચીને જાજો હો મારા ભાઈ.
હા હા હા.
લે આ ચપ્પલ ચો નાહી ગયો.
લે આઢું પેલું લેતો તો તમારો પેલું શું કહેવાય લકડી હાચવીને જો.
હા, લકડીએ લઈ જાય ને આવજો તાણ હો.
ના હા એટલે આવજો મત પાછા.
ના, હું એ ખાઈ રહ્યો.
શું કીધું?
હારો હારો.
આવી 2, 4, 5 મહિને આવજો એમ ઓટો મારજો એમ કહું.
ના ના, એ તો વળી અઠવાડિયે ચડી ફેર આવે હું તો હો. એ આવજો હો.
એ સારું હો સાચું.
આ મારો બનાસકોઠો આ.